પિતૃપક્ષની અમાસનું મહત્વ સૌથી વધારે છે, કારણ કે આ દિવસે જાણીએ કે અજાણતા પિતૃઓ માટે શ્રાદ્ધ અને ધૂપ તપ કરવામાં આવે છે. જે લોકોના મૃત્યુની તિથિ ખબર નથી અને જેમની શ્રાદ્ધ વિધિ પિતૃપક્ષમાં ભૂલાઈ ગઈ છે તે તમામ પિતૃઓ માટે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ વિધિ અવશ્ય કરવી જોઈએ. પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતા ધૂપ ધ્યાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે જે લોકોના પિતૃદેવો સંતુષ્ટ નથી હોતા તે લોકોને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કોઈપણ કાર્યમાં સફળતા સરળતાથી મળતી નથી. પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવું અવશ્ય જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જાણીશું અમાસના દિવસે પિતૃઓનું ધૂપ ધ્યાન કેવી રીતે કરવું. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. અમાસના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન અને પૂજા કરો. આ પછી પિતૃઓ માટે શુદ્ધ સાત્વિક ભોજન તૈયાર કરો. ખીરપૂરી બનાવી શકો છો, પણ તમે જ્યાં ધ્યાન કરવા માંગો છો તે સ્થાનને ગાયના છાણથી અવશ્ય લીપી લેવું. તેમજ ગંગાજળનો છંટકાવ કરો. ગાયના છાણમાંથી બનેલા છાણાને પ્રગટાવો અને જ્યારે છાણા અંગારામાંથી ધુમાડો નીકળતો બંધ થઈ જાય ત્યારે અંગારા પર ગોળ, ઘી, ખીર પૂરી અર્પણ કરો. તમારા પૂર્વજોનું ધ્યાન કરતા રહો. પછી હથેળીમાં પાણી લઈને પિતૃઓને અર્પણ કરો. તેમજ જો તમે ઈચ્છો તો બ્રાહ્મણની મદદથી ધૂપ ધ્યાન પણ કરી શકો છો. આમ કરવાથી તમે યોગ્ય રીતે ધ્યાન કરી શકશો. શ્રાદ્ધ કર્યા પછી બ્રાહ્મણને દાન આપો અને ભરપેટ જમાડો. આવી રીતે પૂર્ણ શ્રદ્ધાથી પિતૃઓ માટે ધૂપ ધ્યાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ છે. શ્રાદ્ધ એટલે ભક્તિ સાથે કરવામાં આવતી પિતૃતૃપ્તિની વિધિ, જેના દ્વારા પૂર્વજો સંતુષ્ટ થાય છે. પિતૃપક્ષ ભાદરવા વદ પક્ષની એકમ તિથિથી શરૂ થાય છે, જે અમાસ તિથિ સુધી ચાલે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યોને પિતૃઓ આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી જીવનમાં આવતી સમસ્યાઓથી મુક્તિ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને શ્રાદ્ધ શા માટે જરૂરી છે, દેવતાઓ પહેલાં પિતૃઓનું પૂજન શા માટે જરૂરી છે, તેમજ ક્યારે ક્યારે થાય છે પિતૃ શ્રાદ્ધ, આ તમામ પ્રકારની માહિતી હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું. તો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વિના જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તે આપણા પૂર્વજો છે જે આપણને જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરવામાં મદદ કરે છે. તેમની મદદ પ્રજ્ઞા એટલે કે અંતર્જ્ઞાન દ્વારા આપણા સુધી પહોંચે છે.
ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી લઈ ભાદરવા મહિનાની અમાસ સુધીના પક્ષને મહાલય શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. પણ આ પક્ષમાં મૃત વ્યક્તિના પુત્ર પૌત્રો દ્વારા તેમની મૃત તિથિએ શ્રાદ્ધ કરવામાં આવે છે. આ શ્રાદ્ધ પર્વમાં પિતૃઓને અનેક પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ અર્પણ કરવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમજ તેમના પરિવારના સભ્યોને દીર્ઘાયુ, સ્વાસ્થ્ય, ધન અને સ્વર્ગની જેવી પ્રાપ્તિ આપે છે. શાસ્ત્રો કહે છે, જે નરકમાંથી બચાવે છે તે પુત્ર છે. શ્રાદ્ધ કરવાથી જ પુત્ર જીવનમાં પિતૃઓના ઋણથી મુક્ત થઈ શકે છે. પૂર્વજો કોણ છે અને ક્યાં છે એવી શંકાને લીધે જે લોકો શ્રાદ્ધ નથી કરતા, આ શંકાનું નિવારણ કરતી વખતે ઋષિ માર્કંડેય કહે છે કે પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધ તિથિએ પોતાના સંતાનના ઘેર સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે, એવી આશાએ કે તેમના પુત્ર પૌત્ર ભોજનથી તેને તૃપ્ત કરી દેશે. પરંતુ સૂર્યાસ્ત થવા આવે ત્યાં સુધી પિતૃઓને જ્યારે ભોજન પ્રાપ્ત નથી થતું ત્યારે તેઓ નિરાશ અને ક્રોધિત થઈને પાછા પિતૃલોકમાં જતા રહે છે. શાસ્ત્રોમાં શ્રાદ્ધની અનિવાર્યતા બતાવવામાં આવી છે. આસક્તિના લીધે જીવ આ જીવનમાં પુણ્ય અને પાપ બંને કર્મ કરે છે. પુણ્યનું ફળ સ્વર્ગ છે અને પાપનું ફળ નર્ક છે. નર્કમાં પાપીને સખત યાતનાઓ ભોગવવી પડે છે અને સ્વર્ગમાં આત્મા આનંદમય રહે છે. જુદા જુદા જન્મોમાં કરેલા શુભ અને અશુભ કર્મો પ્રમાણે સ્વર્ગ અને નરકનું સુખ ભોગવ્યા પછી આત્મા ફરી ચોર્યાસી લાખ જન્મોની યાત્રાએ નીકળે છે. તેથી પુત્રો અને પૌત્રોની ફરજ છે કે તેઓ તેમના માતા પિતા અને પૂર્વજો માટે ભક્તિભાવ સાથે આવા શાસ્ત્ર આધારિત કાર્યો કરે, જેથી તે મૃત જીવો પરલોકમાં અથવા અન્ય લોકમાં સુખ પ્રાપ્ત કરી શકે. દેવતાઓ પહેલા પિતૃઓને પ્રસન્ન કરવા વધુ કલ્યાણકારી હોય છે. શાસ્ત્રોમાં મૃત્યુ પછી ઔદૌદૈહિક સંસ્કાર, પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ, કર્મવિપાક વગેરે દ્વારા પાપોના વિધાનનું પ્રાયશ્ચિત કરવાનું કહેવામાં આવ્યું છે. ઘણાના મનમાં પ્રશ્ન થાય કે ક્યારે થાય છે પિતૃ શ્રાદ્ધ? તો ભાદરવા મહિનાની પૂનમથી શરૂ કરીને શ્રાદ્ધ પક્ષ ભાદરવા મહિનાની અમાસ સુધી ચાલે છે. પૂનમે એ લોકોનું શ્રાદ્ધ કરાય છે જેનું મૃત્યુ પૂનમના દિવસે થયું હોય. આમ તો જ્ઞાત અજ્ઞાત બધાનું શ્રાદ્ધ ભાદરવા મહિનાની અમાસે કરવામાં આવે છે. શ્રાદ્ધ માત્ર ત્રણ પેઢીઓ માટે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પરલોકથી પૂર્વજો પોતાના સગા સંબંધીઓ સહિત પાછા આવે છે. દેવતુલ્ય સ્થિતિમાં ત્રણ પેઢીના પૂર્વજોની ગણતરી થાય છે. પિતાને વસુની સમાન, રુદ્રને દાદાની સમાન અને પરદાદાની સમાન આદિત્યને માનવામાં આવ્યા છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે મનુષ્યની સ્મરણ શક્તિ માત્ર ત્રણ પેઢીઓ સુધી સીમિત હોય છે.
ઘણાના મનમાં પ્રશ્ન હશે કે શ્રાદ્ધ કેવી રીતે કરવું? તો મિત્રો, સૌપ્રથમ યમના પ્રતીક ગણાતા કાગડા, કૂતરા અને ગાયના ભાગ અલગ કાઢો. તેમાં ભોજનની કેટલીક વસ્તુઓ મૂકો. પછી એક વાસણમાં દૂધ, પાણી, તલ અને ફૂલ લો. કુશ અને કાળા તલ સાથે ત્રણ વખત તર્પણ ચડાવો. ઓમ પિતૃદેવાયભ્યો નમો નમઃનો જાપ કરો. તમે જે ઈચ્છો તે પ્રમાણે વસ્ત્ર પિતૃઓના નિમિત્તે અલગ કાઢીને રાખી દો. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ ઉપરાંત તેને પૂર્વજોની દિશા પણ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં દરરોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. પૂર્વજોના આશીર્વાદથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી, તેમજ ઘરના લોકો ઘણી પ્રગતિ કરે છે અને જીવનમાં ઘણી સફળતા મળે છે. ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. આ સિવાય પિતૃપક્ષમાં રોજ પીપળાના ઝાડ નીચે દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડ પર દેવી દેવતાની સાથે પૂર્વજો પણ નિવાસ કરે છે. જો પિતૃપક્ષ દરમિયાન તમે પીપળાના ઝાડને પાણી પાવો અને દરરોજ ઘીનો દીવો કરો તો તમને તેના આશીર્વાદ મળતા રહે છે. આ ઉપરાંત આ ઉપાય પિતૃદોષથી પણ રાહત આપે છે. મિત્રો, આમ જ શ્રદ્ધાથી પિતૃઓને શ્રાદ્ધ કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થઈ સતત આશીર્વાદ વરસાવતા રહે છે.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુધી પરીવર્તીની એકાદશીનું વાર્તા અને મહત્વ વિશે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. હવે વાત કરીએ ભાદરવા સુધી પરીવર્તીની એકાદશીની. તો યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે? તેમાં કયા દેવનું પૂજન કરવું અને તેનો પ્રકાર કેવો છે તેનું અને તેનું વ્રતનું પુણ્ય કહો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા સુદ એકાદશી પરિવર્તિની અથવા વામન એકાદશી કહેવાય છે. સઘળા પાપોને હરનારી, મહાપુણ્યકારક અને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે. આ ઉત્તમ વામન જયંતીનું વ્રત પાપોનો નાશ કરનાર છે. શુભ ગતિની ઈચ્છાવાળા પુરુષોએ આ એકાદશીનું વ્રત કરવું. જે મારા ભક્તો ભાદરવા સુદ એકાદશીના દિવસે વામનજીની પૂજા કરે છે તે નારાયણની સમીપ જાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે પોઢેલા ભગવાન આ એકાદશીના દિવસે પડખું ફેરવે છે, તેથી પરીવર્તીની એકાદશી તરીકે ઓળખાય છે. યુધિષ્ઠિરે કહ્યું, હે મહારાજ, હે શ્રી કૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિ રાજાને ક્યાંથી બાંધ્યો? ચતુર્માસમાં આ ધર્મ કરવાની ઈચ્છાવાળા પુરુષોએ કયું વ્રત કરવું અને આપ પોઢો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ મારા સંશયનો વિસ્તાર મને ઉત્તર આપો.
ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપોત્તમ, પાપને હરનારી એક ઉત્તમ કથા સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હોવાના કારણે નિત્ય મારી તેમજ બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞો કરવામાં નિરંતર તત્પર રહેતો. બલિ આવો મહાત્મા હતો છતાં ઇન્દ્રની સાથે દ્વેષ કરી મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને આલોક જીતી લીધો. તેથી સઘળા દેવો એકઠા થઈ ઋષિઓ સાથે મારી પાસે આવ્યા અને મારી પૂજા કરી. તેથી મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. પછી મેં ઉગ્ર રૂપ ધારણ કરી બલિ રાજાને જીતી લીધો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવેશ, આપ વિસ્તારથી કહો કે આપે નાનકડા સ્વરૂપથી તે દૈત્યને કેમ જીતી લીધો? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, મેં પ્રથમ યુક્તિપૂર્વક બટુકનું રૂપ ધારણ કરીને બલિની પાસે માગ્યું કે હે રાજન, તું મને ત્રણ પગલાં જેટલી પૃથ્વી આપ, તેથી તમે ત્રણ જગત આપવાનું પુણ્ય મળશે એમ સંદેહ નથી. તેણે તે વાત કબૂલ કરી. તત્કાલ મારું શરીર વધવા લાગ્યું. મારા પગ પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહ્યો અને સત્યલોકમાં મુખ રહ્યું. તેથી સૌથી ઉપલા ભાગમાં મારું માથું રહ્યું. આમ મારું શરીર વધી ગયું. પછી મેં બલિને હાથ પકડીને કહ્યું કે હે અનંત, તે મારી પગલાંની આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલે સ્વર્ગ માપી લીધા. હવે ત્રીજું પગલું રાખવાનું સ્થાન આપ. ત્યારે ત્રીજું પગલું મૂકવા માટે તેણે પોતાનું મસ્તક ધર્યું એટલે તેની ઉપર પગ મૂકી મારા ભક્ત બલિને મેં પાતાળમાં ઉતારી દીધો, છતાં પોતાની મર્યાદા લોપી નહીં. આથી હું પ્રસન્ન થયો. પછી મેં મહાપુણ્યશાળી બલિને કહ્યું, હે માનદ, હે બલિરાજા, હું નિરંતર તારી પાસે રહીશ. આ કારણે ભાદરવા માસની શુક્લ પક્ષની પરીવર્તીની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તેમજ ક્ષીરસાગરને શેષનાગ ઉપર સૂવે છે. હે રાજન, આ એકાદશી પવિત્ર, મહાપુણ્યકારક અને પાપનો નાશ કરનારી છે, માટે તે દિવસે પ્રયત્નપૂર્વક અવશ્ય વ્રત કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે તેમનું પૂજન કરવું. આ એકાદશીના દિવસે દહીંમાં ચોખા નાખીને તેનું દાન આપવાથી અને રાતે જાગરણ કરવાથી મોક્ષ મળે છે. જે માણસ પાપને હરનારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તેને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે સ્કંદ પુરાણમાં ભાગવત માસની શુક્લ પક્ષની પરીવર્તીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.